આરએમસીના દરેક વોર્ડમાં કામો કરતા કોન્ટ્રાક્ટરો જે મજૂર પાસે કોઈ પણ નાના મોટા વિકાસ કામો કરાવતા હોય તેમાં કામ કરનાર મજૂર કાયમી હોતા નથી. તેમાં જે પ્રમાણેના કામો કરવાના હોય તેવા અલગ અલગ કામોના મજૂરો કાયમી રોજે રોજ ફરતા રહેતા હોવાથી કોઈ પણ જગ્યા ઉપરના મજૂરો કાયમી હોતા નથી. તે મજૂરો છૂટક મજૂરી કરીને માંડ માંડ 7-8 હજાર રૂપિયામાં ઘરના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. તેમાં મજૂર કાયમી નોકરી કરતા ન હોવાથી જે કોન્ટ્રાક્ટરો ઉપર મજૂરો કામ કરતા હોય તેમની ઉપર આરસી લેબર જોબ વર્કનો 200 રૂપિયાનો વ્યવસાય વેરો લગાડવામાં આવ્યો છે. તે તાત્કાલિક કાયદા કાનૂની જોગવાઈ રદ કરવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરોના 2 મહિના થયા પેમેન્ટ ચૂકવવામાં આવ્યું નથી તેવા કોન્ટ્રાક્ટરના બિલોના રૂપિયાઓની રકમોની તાત્કાલિક ચૂકવણી કરવા સવજીભાઈ સી ફળદુ દ્વારા ખાસ રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.